ગુજરાતને સંભવ તમામ મદદ કરવાનું કેન્દ્ર સરકારે આપ્યું આશ્વાસન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે કરી ટેલિફોનિક વાતચીત. ગુજરાતમાં છેલ્લા કેટલાક કલાકમાં વરસેલા ધોધમાર વરસાદને કારણે ઉદ્ભવી છે પૂરની સ્થિતિ. બેટ બનેલા વડોદરા શહેરની સ્થિતિમાં આવી રહ્યો છે સુધારો. આજવા સરોવરના ગેટ બંધ કરાતા વિશ્વામિત્રીના જળસ્તરમાં 4 ફૂટ જેટલો આવશે ઘટાડો. જો કે હજુ પણ અનેક ટ્રેન અને એસટી બસ રદ હોવાથી પરિવહન છે પ્રભાવિત. હરણી સહિતના કેટલાક વિસ્તારમાં વીજળી પણ ગુલ. દ્વારકામાં છેલ્લા 24 કલાકમાં ખાબકેલા 12 ઇંચ વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ. દ્વારકા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ ભરાયેલા છે પાણી. જોકે ગઈકાલની સરખામણીએ આજે સ્થિતિમાં આવ્યો સામાન્ય સુધારો. ફસાયેલા લોકોના કરાયા રેસ્ક્યુ. રાજ્યમાં સાંબેલાધાર વરસાદથી મહાનગરોમાં મુસીબત, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં છવાયો આનંદ. રાજ્યમાં 100%થી વધુ વરસાદથી અન્નદાતા થયા આનંદિત. ઉત્તર ગુજરાતમાં સિઝનના 84.72 વરસાદથી બાજરી, ઘઉં, કપાસ સહિત પાકોનું થશે મબલક ઉત્પાદન. પશ્ચિમ બંગાળમાં ભાજપના બંધને મળ્યો મિશ્ર પ્રતિસાદ. બજારો સદંતર બંધ, પરંતુ રેલવે, રોડ પરિવહનમાં બંધની નહીવત અસર. ભાજપના કાર્યકર્તાઓએ બંગાળમાં અનેક જગ્યાએ મમતા બેનર્જીની ટીએમસી સરકાર સામે કર્યું વિરોધ પ્રદર્શન. બંગાળમાં ભાજપ બંધમાં જોવા મળી હિંસક ઘટનાઓ. ભાટપરામાં ભાજપના કાર્યકર્તાઓ પર કરવામાં આવ્યું 6 રાઉન્ડ ફાયરિંગ. 3 કાર્યકરો થયા ઘાયલ. ટીએમસીના કથિત ગુંડાઓ પર લાગ્યો ફાયરિંગ કર્યાનો આરોપ. દેશભરમાં ડોક્ટર્સ પર બનતી હુમલાની ઘટનાઓ પર ગૃહ અને આરોગ્ય સચિવે રાજ્યોના મુખ્ય સચિવ અને પોલીસ વડા સાથે કરી વાતચીત. હોસ્પિટલમાં નાઇટ પેટ્રોલિંગ, 24 કલાક સિક્યુરિટી કંટ્રોલ રૂમ સહિતના મુદ્દાઓ હલ કરવા અપાયો નિર્દેશ. છેલ્લા 10 વર્ષ દેશની કુલ વસ્તીના 38% બેંક એકાઉન્ટ ખુલ્યા. 53.13 કરોડ જનધન ખાતાઓથી ભારત સરકારની વિવિધ યોજનાઓનો દેશવાસીઓ સુધી સીધો પહોંચી રહ્યો છે લાભ. જનધન યોજનાને 10 વર્ષ પૂર્ણ થતા પ્રધાનમંત્રીએ લાભાર્થીઓને આપી શુભેચ્છાઓ. અને પેરિસ પેરાલિમ્પિક 2024નો આજથી થશે પ્રારંભ. ગુજરાત સહિત દેશના 84 ખેલાડીઓ બતાવશે પોતાનું કરતબ. ટોક્યો પેરાલિમ્પિકમાં મેડલ મેળવનારી ગુજરાતની ભાવિના પટેલ રહેશે મોખરે. ભારતે અત્યાર સુધીના સૌથી વધુ ખેલાડીઓનું મોકલ્યું છે દળ.